મિત્રો, અત્યારે તો આપણે ફટાકડા ફોડીએ છીએ. આ છેલ્લો દિવસ છે એટલા માટે અમે લાવ્યા હતા ફટાકડા. અમે આ ફોડીએ છીએ. આ હું ને પ્રીત ફોડીએ છીએ. તો કેમ છો મિત્રો? તો ગુડ મોર્નિંગ બધાને. તો ફરી એક વખત તમારું બધાનું નવા એક વ્લોગમાં સ્વાગત છે. I hope કે તમે બધા મજામાં દશો. અને આ જો ભાઈ, આજે તો છે ગણપતિ દાદાનો છેલ્લો દિવસ અને અણકોટનો દિવસ પણ છે, એટલા માટે જો આજ જવાનું છે આપણે માંડવે, અણકોટ બણકોટ બધું લેવા જવાનું છે કે લગભગ લઈ આવ્યા છે, મને કંઈ ખ્યાલ નથી. ને જો આજે મોડો બ્લોગ ચાલુ કર્યો છે, કારણ કે કામ હતું થોડું ઘણું, એટલે બાર વાગે બ્લોગ ચાલુ કર્યો છે. તો મંડપે જાઓ અને જો ભાઈ અણકોટ લાવવાનો હોય તો એની હારે જાશું આપણે લેવા, નહીંતર પછી એના બીજું કામ હશે એ પણ આપણે કરશું. અને એના બધા પાસે જઈએ અને જે કામ હોય એ આપણે પતાવીએ. હાલ તો બ્લોગમાં બન્યા રહેજો. મંડપે તો આવ્યો ને કોઈ બેઠું નથી, ખાલી ભાઈ પ્રીતભાઈ બેઠા છે. પબજી રમા બેઠો શાંતિથી. આમ જો તો કેટલી, એક બે ત્રણ ચાર પાંચ છ સાત ને આઠ ખુરશી ને આ બે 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 બેડ નાખીને બેઠો, શેટી બનાવીને બેઠો. હું બે ગયો છો. સારી શેટી બનાવી હો ભાઈ, દેશી જુગાડ કરીને. પ્રિયાંશુ નથી આવ્યો? આવશે ને હમણાં? આવ્યું નથી કોઈ. આમ બે બે હવે પછી જવાનું. અણકોટ લઈ આવ્યા કે હા પ્રીત? મીઠાઈ બીઠાઈ બધું લઈ આવ્યા છે. હું મોડો આવ્યો, કાંઈ વાંધો નહીં, આપણે બીજી વસ્તુ લેવા જવાની હોય ત્યારે હારે જવું પડશે. પ્રીત તો જો એના ઘરે આવી ગયો, અહીંયા બેહીને કંટાળી ગયો ને આયુષભાઈ આવ્યા છે. અસાઇનમેન્ટ લખતા હતા કોલેજની, બરોબર ને? મારે અસાઇનમેન્ટ આવવાની હતી પણ આવી નથી, આવતા અઠવાડિયામાં આવશે. મારે લખવાની તો થાય ને આ ભાઈને આવી ગઈ છે, બાજુની કોલેજમાં બીસીએ કરે છે ભાઈ, બરોબર ને આયુષભાઈ? તો હું પ્રીતભાઈ નો ગ્લાસ તૂટી ગયો છે ને ફોન નો ફેમિલી ચાર્જિંગમાં મૂક્યો ને કપ દેખાનો પીડ્યો તો ગ્લાસ તૂટી ગયો.
પડ્યો ફોન.
એ હવે અમે જાવું બીજા ગામમાં ગ્લાસ નખાવા, તો એ ગયો છે માથે, હમણાં આવશે પછી જઈએ અમે ત્રણેય ગ્લાસ નખાવા માટે. હું આયુષ તો આવ્યા હતા ગામમાં, કારણ કે અમારે પ્રીતના ફોનમાં નખાવાનો હતો ગ્લાસ, એ આવ્યો નથી, બરોબર ને?
આપણને મોકલ્યા.
આપણને અમને બેન મોકલ્યા છે એ, કારણ કે એને કામ હતું એટલે આવ્યો નથી. અને અમે જો હવે ગ્લાસ નખાવા જઈએ છીએ, તો હાલો ગ્લાસ નખાવી દઈએ પેલા. પ્રીતના ફોનમાં ગ્લાસ તો નખાવી દીધો છે આયુષ, બરોબર ને ભાઈ? સરખો થઈ ગયો છે.
હાલો, રેડી રેડી.
હાલે અને આપી દેજે ફોન હવે. અને હવે આપણે જઈએ સીધા પાછા માંડવી.
જઈએ હમણાં.
એનો ફોન આવ્યો છે, બીજાના ભાઈબંધમાંથી ફોન કર્યો કે ગ્લાસ નખાઈ ગયો. મેં કીધું આ નખાઈ ગયો, અમે આવીએ છીએ. હાલો એની પાસે જઈએ આપણે. હાલો ગ્લાસ નખાવીને તો આવી ગયા મંડપે ને ભાઈ પ્રીતભાઈ, બરોબર ને? ગ્લાસ નખાઈ ગયો ને તારો?
A few moments later.
અત્યારે તો હું ધ્રુવ અને ભાઈ સાગરભાઈ આવ્યા હતા ગામમાં વસ્તુ લેવા માટે. જો ભાઈ ગામમાં જ્યાં ફટાકડા લીધા છે વિસર્જન માટે, થોડા ઘણા લઈ લીધા છે. ને પછી જો ભાઈ આપણે આ લીધું છે ને જરી લીધી છે, વસ્તુની ખરીદી કરી લીધી છે ને હવે જાય સાગરભાઈ ગાડી હાકે છે.
હવે ક્યાં?
હવે મંડપે મંડપે
તો કાંઈ લેવું કે?
બા આવી ગયું લેવાનું તો એ બધું લઈ લીધું છે. હવે
ગણપતિ બાપ્પા મોરિયા ભાઈ.
બધી વસ્તુ લઈ લીધી છે ભાઈ, બરોબર ને? હવે જાય છે મંડપે.
ટોટલી.
ઘટતું નથી.
હજી ગુલાલ ઘટે છે, ગુલાલ થોડીક વાર રહીને આવીશ.
મંડપે તો ભગી ગયા છે ને ફટાકડા ને ફટાકડા ને બધું જો ધ્રુવભાઈના ઘરે મૂકી દીધું છે. અને હવે હું જાઉં છું બહાર, મારે થોડું કામ છે એટલા માટે. મિત્રો અત્યારે તો હું જો જાઉં છું માર્કેટે, કારણ કે થોડી ઘણી વસ્તુ લાવી હતી, ગણપતિ દાદાનો હાર ને ફૂલ ને એવું લાવું છું ને શાકભાજી લાવી હતી, એટલા માટે આવી ગયો છું માર્કેટમાં. તો હાલો હું પેલા વસ્તુ લઈ લઉં. આમાંથી મારે જેટલો સામાન લેવાનો હતો લઈ લઈ લીધો છે ને જો છેલ્લે પ્રસાદીના પડિયા લીધા છે. આજે અણકોટ ધરવા ઘરે જોવે ને પ્રસાદીના પડિયા લઈ લીધા છે ને હું જાઉં છું સીધો ઘરે. તો હાલો ઘરે વસ્તુ દઈ આવું પેલા મમ્મીના. તો જો ઘરે તો આવ્યો ને રીબીનું કાવ્યબેનના દીદી જ બધું લાવ્યો હતો અને એ વેન પકડીને બેઠી છે કે નહીં હું ડેકોરેટ કરી. મેં કીધું હું સારું કરી દઉં, અહીંયા છે ને વ્હાઈટ બેકગ્રાઉન્ડ છે ને, મેં કીધું મસ્તીનું હું કરી દઉં, તો માનતી નથી. તો જો હાલો હું એને ડેકોરેટ કરી દઉં, એ તો કીધે રાખશે, હું ડેકોરેટ કરી દઉં પછી હું તમને ક્લિપ દેખાડું કેવું થયું. ને જો હજી અહીંયા રીબીનું પડી છે, મેં કીધું લાય હું કરી દઉં, મસ્તીનું કરી દઉં. ને એ ભાઈ જો નહીં માને કોઈનું, નહીં માને ક્યાંક આવીએ. હાલો હું એને મસ્તીનું ડેકોરેટ કરી દઉં પહેલાં. તો જો આવું કંઈક મેં ડેકોરેશન કર્યું છે અને કેવું થયું કમેન્ટમાં જણાવજો. સારું જ થયું છે. એ બેનને જે એ કે આવું તને સારું આવડ્યું એમ, મેં કીધું આવડે જ તને એમ. એણે જો પાછું બગાડવાનું ચાલુ કરી દીધું છે, કંઈક બીજી હળી કરે છે રિબિનમાં, જો માથે આ ઉપર પટ્ટી પાછી મારે છે બીજી. તો ના પાડું જ નહીં, ખરાબ લાગે છે, રેવા દે, એમને મસ્ત લાગે છે તોય તે નહીં સમજે ને લગાડી દીધી. જો હું હું તોડી નાખું ને તો રાયડું પાડશે ખોટી, તોડી નાખું. રિહાઈ ગઈ છે, રેવા દો ભલે રી, એને જે ગમે. મેં તો આવું કર્યું મસ્તીનું, કેવું છે કમેન્ટમાં જરા જણાવજો. તો મારા ઘરે જો અણકોટ ધરી દીધું છે, અમે ગણપતિ દાદા લાવ્યો હતો ને કાવ્ય બેન મમ્મી અને પપ્પાએ બધો અણકોટ ધીરો છે, લાડ બધો ધીરો છે આ વખતે તો બધી વસ્તુ છે. ને જો ફ્રૂટ છે, ચોકલેટ છે, પછી બાલાજીની બધી આઈટમ છે. અને જો ભાઈ ગણપતિ દાદાને ધરી દીધું છે આપણે. ને કેક કાવ્યાબેના ઘરે બનાવી હતી, એમાંથી બે પીસ રાખ્યા છે અને બાકીની ફ્રીજમાં મૂકી છે. તો હું તો જો મંડપ આવી ગયો ને અણકોટ પણ ધરાઈ ગયો છે. તો હાલો હું તમને દેખાડું અણકોટ ધરાઈ ગયો એ. આવો બધો જો અણકોટ ધરી દીધો છે, હું નહોતો ને એ પેલા ધરાઈ ગયો છે. અને ભાઈ જો ડેકોરેશન આવું કર્યું હતું અમારે ફુગા વાળું મસ્તીનું કરેલું છે. ને જો ભાઈ બાર પબ્લિક પણ થોડું ઘણું થોડું ઘણું આવે છે, કારણ કે કાલે હતું એટલું પબ્લિક આવી ગયું હતું.
મિત્રો, અત્યારે તો આપણે ફટાકડા ફોડીએ છીએ. આ છેલ્લો દિવસ છે એટલા માટે અમે લાવ્યા હતા ફટાકડા. મોટા ફંક્શન તો જો ફોડી નાખ્યા છે સાગરભાઈ અને ધ્રુવભાઈ, અને હવે અમે આ ફોડીએ છીએ. આ હું ને પ્રીત ફોડીએ છીએ.
One eternity later.
તો મંડપેથી તો આવી ગયો છું ઘરે, કારણ કે મને આવતી હતી ઊંઘ અને મારે એડિટિંગ કરવાનું પણ બાકી હતું, એટલા માટે તો જો હું ઘરે આવી ગયો છું. અને જો હજી મંડપે ગીત વાગે જ છે. અને આ વિડીયોને એડ કરું છું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, મળીએ સીધા એક નવા વિડીયોની સાથે. બાય.